ડભોઈ શહેર જુમ્મા મસ્જિદ પાસે આવેલા હઝરત દાઉદ શહીદ બાવાના ઉષે મુબારકના મોકા ઉપર હકીકત મંદોએ દરગાહ શરીફ ઉપર ફૂલ ચાદર ચઢાવી પોતાની મનોકામના માટે દુઆ ગુજારી હતી ત્યારબાદ રાત્રિના સમયે જલાલી રાતી બે રિફાઈ જલસાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું ડભોઈ જુમ્મા મસ્જિદ પાસે આવેલા ઐતિહાસિક દરગાહ શરીફ હજરત દાઉદ શહીદ બાવાના ઉર્ષા પ્રસંગે શહેરના દરગાહ શરીફ ઉપર ફૂલ ચાદર ચઢાવી પોતાની મનોકામના માટે ગુજારી હતી અને રાત્રિના સમયે જલાલી રાતી બે રિફાઈનો જલસાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં અમદાવાદથી સૈયદ મુનાફ બાવા તેમજ ફલોરવાલા તાહિર હુસેન બાપુ વિગેરે આલીમોની હાજરીમાં રાતી બે રિફાઈ કરબતના કાર્યક્રમમાં યોજાયા હતા આ કાર્યક્રમને નિહાળવા મોટી સંખ્યામાં ભાઈ બહેનો

हजरत के जुल्स हजरत के उर्स का इख्ताम हुआ हजारों लोगों ने इसमें हाजिरी दी और जायरीन यहाँ आकर के संदल में चादर में और साथ में आज राति में रफाई के जलसे में शरीक हुए सब ने नियाज वग़ैरह का जो अहतमाम किया गया था उसका फैज लूटा और साथ में सैदा सैद दाउ सैदर और रिदवान के पूरी जो बरक़ात से सब मालामाल हुए हम दुआ करते हैं हमारे मुल्क हिंदुस्तान में حضرت دعو الصید علیہ و ردوان کے صدے امن و سکون اور سلامتی عطا فرمائے